નમસ્કાર, Manomanthan ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આયુષ શાખા દ્વારા ગોધરા ખાતે વિશ્વ હોમિયોપેથી દિવસની ઉજવણી કરવામાં આવી. તારીખ 10 એપ્રિલ એટલે વિશ્વ હોમિયોપેથી દિવસ, જે અંતર્ગત આજના દિવસે હોમિયોપેથીના જનક ડૉક્ટર સેમ્યુઅલ હનેમાનના જન્મદિવસની ઉજવણી સમગ્ર વિશ્વમાં કરવામાં આવે છે. જેના ઉપલક્ષમાં નિયામક આયુષની કચેરી ગાંધીનગરના માર્ગદર્શન હેઠળ આયુર્વેદ શાખા જિલ્લા પંચાયત પંચમહાલ દ્વારા નિરાંત વૃદ્ધાશ્રમ ગોધરા ખાતે વડીલોની હાજરીમાં કેક કાપી અને ફળ વિતરણ કરી ડૉક્ટર સેમ્યુઅલ હનેમાનના જન્મદિવસની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. આ તકે જિલ્લા આયુર્વેદિક અધિકારી હોમિયોપેથી વિશે નાગરિકોને સમજ આપવામાં આવી હતી. ત્યારબાદ રામજી મંદિર તીરગરવાસ ખાતે હોમિયોપેથી નિદાન સારવાર અને ડાયાબિટીસ ચેકઅપ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેનો બહોળી સંખ્યામાં દર્દીઓએ લાભ લીધો હતો. જેમાં વિસ્તારના કોર્પોરેટર તેમજ અગ્રણીઓ અને ખાનગી આયુષ તબીબોએ પ્રેરક હાજરી આપી હતી. વિશ્વ હોમિયોપેથિક દિવસની ઉજવણીનો મુખ્ય ઉદ્દેશ્ય સામાન્ય જનતામાં આ ઉપચાર પદ્ધતિ વિશે જાગૃતિ લાવવાનો છે, જેથી વધુને વધુ લોકો તેનો લાભ લઈ શકે. આ નિમિત્તે સપ્તાહ દરમિયાન જિલ્લાના વિવિધ સ્થળોએ અન્ય 6 નિદાન સારવાર કેમ્પનું આયોજન પણ જિલ્લા આયુર્વેદિક અધિકારી વૈદ્ય અલ્કેશ ગેહલોતના માર્ગદર્શન હેઠળ કરવામાં આવ્યું હતું. આયુષ શાખા હેઠળ ફરજ બજાવતા તમામ આયુર્વેદ તથા હોમિયોપેથિક મેડિકલ ઓફિસરોએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. Manomanthan news, Panchmahal.